બે વાર નથી પણ ત્રીસ ત્રીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીને તક આપી છે હું આ પાલનપુર શહેરમાંથી હમણાં પસાર થયો તો અહીંયા થોડે દૂર એક બનાસ કમલમ મને જોવા મળ્યું જોયું ને બધા બનાસ કમલમ જોયું ને બધા આ બનાસ કમલમ સેવન સ્ટાર હોટલ કરતા પણ ખૂબ વિશાળ અને મજબૂત સુવિધાઓવાળો બનેલો છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના ધારાસભ્ય એમના સાંસદોએ તમામ જિલ્લામાં આવા સેવન સ્ટાર ટાઈપના બનાસ કમલમની જેમ જ કમલમો બનાવ્યા છે સાથીઓ આ કોઈના દૂધના પૈસાનું કમલમ નથી કોઈના ખેતીના પાકના પૈસાનું કમલમ નથી કોઈના પગારના ના પૈસા નું કમલમ નથી આ તમારા ગયા અને આપણા અત્યાર સુધી આંગણવાડીઓ નથી બની આપણી અત્યાર સુધી શાળાઓ નથી બની આપણી શાળાઓમાં અત્યાર સુધી માસ્ટરો નથી આવ્યા દવાખાનાઓ હજુ ડોક્ટરો નથી આવ્યા ત્યારે આ 30 વર્ષની આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે બધાએ સાથે મળીને આવનારા દિવસોમાં આ ભારત ભાજપની સરકારને જાકારો આપવાનું કામ કરવાનું છે સૌરાષ્ટ્રના રાજના હોય કે આદિવાસી વિસ્તારના અમારા ડીડિયાપાડાનો વિસ્તાર હોય શરૂઆત અમે ત્યાં કરી દીધી છે ત્યાંનો માહોલ ત્યાંની સભાઓ ત્યાંના લોકોની તમન્ના

જાકારો આપવા માટે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં જાકારો આપવા માટે હવે તમારે તૈયાર થઈ જવાનું છે તૈયાર છો બધા એક ચાની દુકાને અમે બેઠા તમારા જેવા બે વડીલો હતા મને લાગ્યું આ ખેડૂતો હશે અને પૂછ્યું ભાઈ ખેડૂત છો એમણે કીધું હા અમે ખેડૂત છે મેં કીધું તમને સિંચાઈનું પાણી મળે છે એમણે કીધું નથી મળતું તમારા વિસ્તારમાં કયા કયા ડેમો આવેલા છે એમણે મને કીધું દાંતીવાડાનો એક ડેમ છે અને સુપીનો એક ડેમ છે સુકી સીપોય સીપોયનો એક ડેમ છે સીપુ ડેમ સીપુ ડેમ હા ત્યારે એમણે કીધું કે દાંતીવાડા ડેમ અને સીપોયનો ડેમ લગભગ 8 થી 10 કિલોમીટર છે દાંતીવાડા ડેમનો પાણી આજુબાજુના લોકોને મળે છે અને બીજું નદીઓની મારફતે વહી જાય છે

અમારા રમેશભાઈ પટેલ જયદીપભાઈ ચૌહાણ અમારા શર્માજી બધાના ફોન પર ફોન આવે બિપિનભાઈ કહે કે તમે જલ્દી આવો લોકો આવીને રાહ જોઈએ છે અહીંયા વચ્ચે એક સર્કલ છે એ સર્કલ નું નામ એક નાનું બોર્ડમાં લખેલું હતું ઓરોવા સર્કલ જોયું કે એરોવા સર્કલ એરોવા સર્કલ અમારી બધી બધાની ગાડીઓ ત્યાં 15 મિનિટ સુધી ખોળવાઈ ગઈ હવે આજે રવિવાર છે દુકાનો બંધ છે કંપનીઓ બંધ છે બધાની રજાઓ છે કોલેજ પણ છે શાળાઓ બંધ છે અને રવિવાર ના દિવસે અમારા લોકોની ની દસ દસ મિનિટ પંદર પંદર મિનિટ ગાડીઓ ટ્રાફિક માં ફસાઈ જતી હોય તો આ વિસ્તારની ની જનતા નો શું હાલત થતી હશે હેરાન થાય છું કે નથી થતા બધા થાય છો ને બધા આ એમનો વહીવટ છે એક સર્કલમાં ટ્રાફિકની સમસ્યાનું તમે નિરાકરણ નથી લાવી શકતા આ વિસ્તારના ખેડૂતોને તમે સિંચાઈ નું પાણી નથી આપી શકતા શાળાઓના ઓરડાઓ તમે બનાવી નથી શકતા શાળાઓમાં શિક્ષકો તમે ભરી નથી શકતા આ વિસ્તારમાં તમે પીવાના પાણી નથી આપી શકતા આ વિસ્તારમાં તમે રોજગાર નથી આપી શકતા એવા ભારતીય જનતા પાર્ટીના લોકોને શાસનમાં બેસવાનો કોઈ અધિકાર નથી ત્યારે મેં તમને અભિનંદન આપું છું

અમે વિસ્તારમાં આદિવાસીઓ માટે અવાજ બનીએ એમના સંવિધાનિક અધિકારોની વાત કરીએ એમના સામાજિક અધિકારોની વાત કરીએ બાળકોના શિક્ષણની વાત કરીએ રોજગારની વાત કરીએ મનરેગાના કોબાણની વાત કરીએ નળ સેજલના કોબાણની વાત કરીએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ગમતું નથી અમને પણ જેલોમાં નાખે છે અમારા ઈશુદાનભાઈ ખેડૂતોની વાત કરે

અમે કેવા માંગીએ છીએ અમે ભારતીય જનતા પાર્ટી માં જોડાવા વાળા લોકો નથી અમે ભારતીય જનતા પાર્ટી ને તોડવા વાળા લોકો એમના મંત્રીઓ

તમે બોટાદ ને તમે માં જોયું હશે આખા ગુજરાત ના લોકોએ જોયું પોલીસે એમના ગૃહમંત્રી ના કહેવા પ્રમાણે બોટાદ ના ખેડૂતો પર લાઠીચાર્જ કર્યા હળવદમાં અત્યાચાર થયો છે જે આજે પણ ખેડૂતો છે અમારા કિસાન નેતા રાજુ કરપડા અમારા નેતા પ્રવીણભાઈ રામ જેલમાં છે ત્યારે હળવદ ના ખેડૂતોને કેવા માંગીએ છે ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી ઉભી છે કોઈ કોઈના પોલીસ થી કોઈના થી ડરવાની નથી આવનારા દિવસોમાં જરૂર પડશે તો ગાંધીનગરના વિધાનસભાના પણ ઘેરાવા કરવાના છે જનતા પાર્ટી એક ડરના માધ્યમથી પોલીસના માધ્યમથી આપણા પર રાજ કરી રહી છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કેમ છું જો તમારા પર તાકાત હોય

પોલીસના લીધે જનતા ડરે છે ત્યારે સાથીઓ આ ડર આ ભય અને આ ભ્રષ્ટાચાર સામેની લડત અમે એટલે દૂર થયા છે તમારી વચ્ચે એટલા માટે ઉપસ્થિત થયા છે આ લોકો સત્તામાં આવે છે એટલે એમને પેટનું પાણી નથી હલતું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં હજારોની સંખ્યામાં જોડાવ આમ આદમી પાર્ટીમાં યુવાઓ વડીલો મહિલાઓ આવો તાલુકા પંચાયત હશે જિલ્લા પંચાયત હશે નગરપાલિકા હશે આવનારી વિધાનસભા હશે તમે બધા આહવાન કરો લડો જીતો સત્તામાં આવો એ દિવસે જ આપણા લોકોના કામો થવાના છે બાકી ભારતીય જનતા પાર્ટીની શાસનમાં કામ નથી થતું આપણે શિક્ષણની વાત કરીએ છીએ આ લોકો મત

લાખો કરોડની લોન ઓપાસ થાય છે અને અમારા ખેલાડીઓને આત્મહત્યા કરવું પડે છે ત્યારે સાથીઓ અમે એટલું કહીએ છીએ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેલાડીઓની સરકાર નથી એ આદિવાસી દલિતોની સરકાર નથી એ પીછડે વંચિતોની સરકાર નથી આ ભારતીય જનતા પાર્ટી ની સરકાર એ એમના ઉદ્યોગપતિઓની સરકાર છે આવનારા દિવસોમાં આપણે હાકલ કરીને એમને સત્તામાંથી દૂર કરવું પડશે આપણા ખેડૂતોના દીકરાઓ શહીદી વહરી આજે દેશનું દેશનું રક્ષણ આપણા ખેડૂતના દીકરાઓ કરે છે આજે એમના નેતાઓના દીકરાઓ સારી સારી જગ્યા પર પ્રમોશનો લઈને બેઠા છે ત્યારે આ દેશ એ ખેડૂતોનો દેશ છે કૃષિ પ્રધાન દેશ છે ત્યારે જ આપણે આપણા દેશને ભારત મેરા મહાન કહીએ છે ત્યારે તમને બધાને હું વિનંતી કરું છું આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ તમે જોઈ લો આજે લડે છે જજમે છે

બધા લોકોને આહવાન અને વિનંતી કરવા માટે આવ્યા છે કે માહોલ જબરજસ્ત બનતો જાય છે અંબાજી થી ઉમર ગામ સુધીમાં આવનારી 2027 માં ખૂબ મોટો ઉલેટ પર થવાનો છે ચોકાવનારું રિઝલ્ટ આવવાનું છે 2027 માં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં એ ચાહે સૌરાષ્ટ્ર હોય ઉત્તર ગુજરાત હોય પૂરા ગુજરાતમાં સ્વીપ કરીને ગુજરાતમાં સરકાર બનાવવા જઈ રહી છે તમે પણ આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે લાગી જાવ આજના નો આયોજન કરનારા તમામ લોકોનો નો હું આમંત્રિત કર્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બધાને શાંતિ તમે લોકોએ સાંભળ્યા છો બધાનો હું ખૂબ ખૂબ આભાર માની ધન્યવાદ